હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? દરેક જણ મજામાં હશે? દિવાળીનું વેકેશન આ એકદમ નજીકમાં આવી ગયું છે. આપણી જોડે નજીવા દિવસ એવા કહી શકાય કે દિવાળી વેકેશન આવવાનું છે, બરોબર? અને આ દિવાળી વેકેશનમાં દરેક વિદ્યાર્થીઓ, ટીચર્સ, બરાબર, દરેક શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, એ દિવાળી વેકેશનના મૂડમાં હશે, બરાબર? મસ્ત રીતે આરામના મૂડમાં હશે. દિવાળીનું દિવાળીનું જે વેકેશન છે એને બધા માણશે, મજા કરશે દિવાળી વેકેશનમાં. પણ જો તમે ધોરણ દસમામાં ભણો છો તો હું તમને ધોરણ દસમાવાળા વિદ્યાર્થીઓને, જો મારા વિસ્તારના છે, મારા એરિયાના બાળકો છે, એમને હું નવરા કે એમને ફ્રી બેસવા દેવાનો નથી. With me, with Vandan Education, with Rathva Education, બરોબર? હું તમને બીજા બધા વિદ્યાર્થીઓ દિવાળી વેકેશનના મૂડમાં હશે, આજે તમને એ જ વાત કરવા આવ્યો છું. વિડીયોને તમારા દરેક મિત્રો સુધી શેર કરી દેજો, તમારા વોટ્સએપ સ્ટેટસમાં મૂકી દેજો, તમારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં મૂકી દેજો, બરોબર? એનું કારણ છે, મારી વાત સાંભળો પહેલાં તો, કે તમારે દિવાળી વેકેશન એકવીસ દિવસનું છે, એ એકવીસ દિવસના ટાઈમને જો આપણે બગાડશું, બરાબર? ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે દિવાળી વેકેશનના એકવીસ દિવસને રખડવામાં કાઢશે, રમવામાં કાઢશે, અને આપણા વિસ્તારના બાળકો તો ખાસ છે, એમાં સૌથી વધારે આ વેકેશનનો ફાયદો ઉઠાવતા હોય તો આપણા છોટાઉદેપુરના અને જે આ મારા એરિયાના બાળકો છે એ સૌથી વધારે, બરાબર? અને એમનું કામ શું હોય છે? અત્યારે દિવાળી વેકેશન પડશે એટલે એકવીસ દિવસ સુધી તો દસમામાં છે એ ભૂલી જ જવાનું, એમને ખ્યાલ જ નહીં આવે કે હું ધોરણ દસમામાં ભણું છું, બરાબર? અત્યારે એમને એ વસ્તુ જ નથી કે હું દસમા ધોરણમાં હોઈશ, ભૂલી જશે ઘરે આવીને એક્ઝામ જેવી ગઈ એવી, હજુ તો કંઈ તૈયારી જ નથી કરી એ લોકોએ, એમને પોતાને ખબર નથી કે હું ધોરણ દસમામાં પાસ થઈશ કે ના પાસ થઈશ, બરાબર? તમે પોતાની જાતે નથી જાણતા કે હું ધોરણ દસમામાં નીકળી શકીશ. અને મા બાપ એ પાછા આપણા અભણ, બરાબર? ખરેખર અભણ આપણા મા બાપ, એમને તો કંઈ ખબર છે ને કે મારો છોકરો ભણે છે, બરાબર? અત્યારે હોસ્ટેલમાં છે, અત્યારે આશ્રમ શાળામાં છે, અત્યારે રોજ રોજ સ્કૂલમાં જાય છે, એને વાંચતા લખતા આવડે છે તો એ પાસ થઈ જશે. આપણા મા બાપ તો એવું જ વિચારે છે ને કે બસ મારા છોકરાને વાંચતા લખતા આવડે. અને આપણા મા બાપ જોઈને શું જોઈને ખુશ થાય છે મિત્રો? આપણા મા બાપ આપણને વાંચતા લખતા આવડે ને એટલું જ જોઈને ખુશ થાય છે. પણ હકીકતમાં ખરેખર હું તમને કહું છું કે આ ધોરણ દસ છે, એ ધોરણ દસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમારું છે, ખૂબ જ મહત્વનું ધોરણ છે, મહત્વનું આ તમારું સ્ટેજ છે. અને આ આપણો ગોલ્ડન સમય છે ને, આ ગોલ્ડન સમયને જો આપણે એક વખત બગાડી દીધો તો હું તમે બધાનું આપણી જે રિઝલ્ટ છે, મારું રિઝલ્ટ છે કે તમારું રિઝલ્ટ છે, એ ખરેખર બહુ જ ડાઉન જશે.
બરોબર? બહુ જ એટલે બહુ જ એટલે આપણે આ દિવાળી વેકેશનમાં આપણું જે vandan education છે એ vandan education તમારા માટે માસ્ટર બેચ, તમારા માટે એક આ ત્રણ કલાકનો દરરોજ ત્રણ કલાકનો ટ્યુશન ક્લાસીસ ચાલવાનું છે ઓફલાઈન, બરોબર? તમારે મારી જોડે રૂબરૂ આવીને ભણવાનું છે. એમાં કેટલાક સબ્જેક્ટ છે, કેટલાક વિષયો છે, એ વિષયો હું તમને બતાવીશ કે આપણા દિવાળી વેકેશનમાં આ એકવીસ દિવસનું પ્લાનિંગ છે, આખું એકવીસ દિવસ, બરોબર? આ ટ્વેન્ટી વન ડેઝ અને ટ્વેન્ટી વન ડેઝ છે એ ટ્વેન્ટી વન ડેઝને આપણે એવી રીતે ગોઠવવાના છે કે તમારું ધોરણ દસનું ખરેખર બહુ મસ્ત પરિણામ આવે અને મને પણ ગમે, બરોબર? ઘણા બધા એવા છોકરાઓ છે કે જે દિવાળી વેકેશનમાં રખડશે, ગાડીઓ લઈને રખડશે. અને આપણા હું મારા વિસ્તારને ધ્યાનમાં રાખીને કહું છું, આ કોઈ બીજા મિત્રો કોઈ વીડિયો જોશે તો કાંઈ વાંધો નહીં, એમને સમજવાનું છે, પણ કહેવાનો મતલબ કયો વિસ્તાર, કયો એરિયાની હું વાત કરું છું એ કહું છું. આપણો છોટા ઉદેપુર. અને આ છોટા ઉદેપુરમાં આ છોટા ઉદેપુર જિલ્લોમાં એ કહી શકાય અને આપણો તાલુકો પણ છે. અને એમાં એ ખાસ કરીને જે આપણો આ છેવાડાનો ગામડાનો વિસ્તાર છે એ, બરોબર? ગામડાનો વિસ્તાર છે ઈ. અને કયો વિસ્તાર છે તો કે આપણે જે અલીરાજપુર વાળો વિસ્તાર છે. અલીરાજપુર એટલે શું? આ મધ્યપ્રદેશની નજીકમાંનો વિસ્તાર છે. એમાં કેટલા ગામડા આવે છે, જેમ કે છોટાઉદેપુરમાંથી તમે આપણા આજુબાજુનો વિસ્તાર, બરોબર? આમાં મારે કાંઈ બોલવું ન હોય, પણ કહેવાનો મતલબ દરેક જણ જે બી છે એ જાણતા જ છે. તો અહીંયાના છોકરાઓને ખરેખર વેકેશનના મૂડમાં, જો ઉનાળુ વેકેશન પડ્યું તો લગ્નમાં લગ્નમાં હા ઓ હા ઓ બસ રખડવાની, મોજ મજા કરવાની એટલી બધી પડી હોય, ભણવાનું છે, હું દસમામાં છું, હું કયા ધોરણમાં ભણું છું એ જ ભૂલી ગયા હોય, અને અત્યારે પણ એ જ ધંધો કરશે. પણ હું તમને કહું છું કે જો તમે એકવીસ દિવસ બગાડ્યા છો તો પાછળનું તમારું રિઝલ્ટ ખરેખર ડાઉન જશે ને સો ટકા તમારું રિઝલ્ટ છે સો ટકા તમારું રિઝલ્ટ નુકસાનમાં જશે. એટલે તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાની જવાબદારી તમારી અને ભણાવવાની જવાબદારી મારી. એ તમારા માટે એકવીસ દિવસનું પ્રોપર પ્લાનિંગ સાથેનું કામ છે. જો એમાંથી કાંઈ પણ ઓછું કરું તો તમારે બોલવાની છૂટ છે, બરોબર? એના માટે સૌથી પહેલાં તો તમારે આ બે થી ત્રણ દિવસની અંદર નીચે આપેલા નંબર પર તમને ડિસ્ક્રિપ્શનમાં કે આ મોબાઈલની સ્ક્રીન પર તમને નંબર દેખાશે, આપણો નંબર દેખાશે, એ નંબર પર કોન્ટેક્ટ કરીને બે દિવસની અંદર આપણે અઢાર તારીખથી, કઈ ડેટથી? અઢાર તારીખથી, અઢાર તારીખથી આપણી દિવાળી વેકેશનની ન્યૂ બેચ, નવી બેચ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આ અઢાર તારીખની પહેલા તમારે તમારા ઘરમાંથી કે તમારા સમાજમાંથી કે તમારું બાળક કે તમે પછી પોતે તમે ધોરણ દસમામાં હોય તો કન્ફર્મ એડમિશન કરાવી લેજો, ઠીક છે? આગળ વધો. હવે આ એકવીસ દિવસનું પ્લાનિંગ છે, એમાં આપણે સૌથી પહેલા ગણિત, આ ગણિત વિષય આ ગણિત વિષય છે, એ ગણિત વિષયમાં દિવાળી વેકેશનમાં ચાર ચેપ્ટર મારે પૂરા કરાવવાના, ચાર ચેપ્ટર પૂરા કરાવવાના. અને એ ચાર ચેપ્ટરમાંથી તમારા માટે આઈ એમ પી પ્રમેયની સાથે, બરાબર, અને આઈએમપી પ્રમેયની સાથે, અને આ ચાર ચેપ્ટર છે એ એ એવા કંઈક ચેપ્ટર બનાવેલા છે કે જે તમને બોર્ડની એક્ઝામમાં હાઈલી સ્કોર હશે. સ્કોરિંગ સબ્જેક્ટ, સોરી સ્કોરિંગ પ્રકરણ છે કે એ કરશો તો તમને ડેફિનેટલી ફાયદો થશે. તો એવા ચેપ્ટર હું ઉપાડીને લાવ્યો છું. ક્લિયર છે? સમજાઈ ગયું? તો આ ગણિતની વાત છે આપણે, અને બહુ મસ્ત રીતે તૈયારી ચાલશે, બરાબર? અને હું દીકરાઓ બધા જ વિષય હું એકલો જ કરાવું છું. મારા ટ્યુશન ક્લાસીસમાં હું એકલા એક જ જણ છું ટીચર, બરાબર? ઠીક છે. એના પછી આપણે વિજ્ઞાનમાં જઈએ તો વિજ્ઞાનની હું વાત કરીશ તો વિજ્ઞાનમાં પણ વિજ્ઞાનના પણ આપણે કેટલા ચાર ચેપ્ટર કરાવીશું. અને ચાર ચેપ્ટર કરવાથી તમારા પચાસ પ્લસ માર્ક્સ, મિનિમમ ચાલીસ પ્લસ માર્ક્સ આવે એવા ચેપ્ટર હું ઉપાડીશ. ક્લિયર છે? ખબર પડી તમને કે કેવા ચેપ્ટર ઉપાડીશ? કે ચાલીસ પ્લસ માર્ક આવે ચાર જ ચેપ્ટર કરવાથી. બીજું તો ઘણું બધું મળવાનું છે, એની તો ચિંતા જ નથી. અને આ ચાર ચેપ્ટરમાંથી તમારા બે ચેપ્ટર જે છે એ જીવ વિજ્ઞાનમાંથી હશે, બે ચેપ્ટર છે એ તમારા જીવ વિજ્ઞાનમાંથી હશે, અને બે પ્રકરણ છે એ તમારા ભૌતિક વિજ્ઞાનમાંથી હશે, ભૌતિક વિજ્ઞાન. અને એક ચેપ્ટર તમારું હજુ એડ કરું અને એ ચેપ્ટર છે આપણું પર્યાવરણ. ક્લિયર છે અહીંયા સુધી? ઠીક છે. તો આ વસ્તુને સમજજો. એના પછી આપણે એના પછી આ વસ્તુને ભૂસી નાખું છું, બરાબર? આ તો ખાલી તમને માહિતી આપું છું કે એકવીસ દિવસનું શું છે. એના પછી આપણો એક વિષય છે ઇંગ્લિશ. તો આ ઇંગ્લિશમાં પ્રોપર આપણે ગ્રામરની તૈયારી કરવાના છે, ફક્ત ને ફક્ત ગ્રામર. અને આ ગ્રામરમાં જ તે આ ગ્રામરમાં આપણી બોર્ડની એક્ઝામમાં પૂછાતા સેક્શન નંબર સેક્શન આપણો સેક્શન નંબર સી, ડી અને ઈ કમ્પ્લીટ કરાવવાનો એટલે કરાવવાનો, એમાં કોઈ ભાંછો નહીં, બરોબર? કરાવવાનો એટલે કરાવવાનો, કમ્પ્લીટ સેક્શન સી, ડી અને ઈ. ક્લિયર છે? ક્લિયર છે અહીંયા સુધી? આ તમારું ઇંગ્લિશ ગ્રામર કમ્પ્લીટ એટલું છે. દરેક યુનિટની શોર્ટ નોટ પણ તમને મળી જાય. સમજાયું? એના પછી આપણે ગુજરાતી વિષય છે, તો આ ગુજરાતી વિષયમાં પણ આપણે વ્યાકરણ કરાવવાના છે. વ્યાકરણ શું કરાવવાના છે? વ્યાકરણ. એટલે કહેવાનો મતલબ તમારું જે વિભાગ બી છે, ગુજરાતીમાં વિભાગ બી આવે છે, એ વિભાગ બી, સોરી હા વિભાગ બી નહીં, વિભાગ સી આખો કમ્પ્લીટ થઈ જાય દિવાળી વેકેશનમાં. અને સાથે સાથે વિભાગ ડી પણ તમને દિવાળી વેકેશનમાં હું કમ્પ્લીટ થાય એવો પૂરેપૂરો પ્રયાસ કરીશ. દીકરા, આ મારો વિષય નથી, પણ તેમ છતાં આપણા ટ્યુશન ક્લાસીસમાં અમે વંદન એજ્યુકેશનમાં એક છોકરાઓના આધાર પર એમના પ્રશ્નો હતા કે સાહેબ ગુજરાતી વ્યાકરણ પણ કરાવજો વેકેશનમાં. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે આપણા, બરાબર? તો એના માટે આ વિષય એડ કર્યો છે. પણ આપણે એક બીજો વિષય છે સમાજ વિદ્યા. આ સામાજિક વિજ્ઞાનને પણ આપણે ચારેક પ્રકરણ પૂરા કરીશું વિથ મેપ, એટલે જે નકશા પૂરતી છે. આપણા એક્ઝામમાં જે ચાર ગુણના નકશો પૂછાય છે એ નકશાની પ્રેક્ટિસ સાથે સાથે કરીશું આપણે. મસ્ત રીતની તૈયારી ચાલવાની છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અહીંયાથી આપણે દિવાળી વેકેશનના દરેક છોકરાઓ બધા મૂડમાં છે. અમારે આટલું પ્લાનિંગ છે દિવાળી વેકેશનમાં. તમે ઓફલાઈનમાં અહીંયા જ્યારે બી મને રૂબરૂ મળશો ત્યારે તમને ઘણું બધું સમજાશે, બરાબર? આજે ખાલી વાત એ કરવી છે કે મિત્રો, જો આપણે આ એકવીસ દિવસ બગાડીએ, જો આપણે એકવીસ દિવસને જો નુકસાન એને આપણે કાંઈ કરતા નથી, હોસ્ટેલમાં રહીએ છીએ, ઘરે આવી ગયા, બસ દિવાળીની મજા માણી લીધી, બીજા છોકરા જોડે ગાડી પર રખડવા નીકળી ગયા, બાઇક પર રખડવા નીકળી ગયા, ઓ આખા ખેતરમાં જતા રહ્યા. દેખજો, દિવાળી દર વર્ષે આવશે, મેળાઓ દર વર્ષે આવશે, દસમું ધોરણ વારે ઘડીએ નહીં આવે. અને જો એકવાર તમારું રિઝલ્ટ બગડી ગયું તો બગડી ગયું, એમાં સુધારો નહીં કરી શકો. પણ અત્યારે સમય છે, અત્યારે આપણી પાસે અઢળક સમય છે. તમે જેટલું દસમાનું ભેગું કરવા માંગો છો એ દરેક થશે. પણ જો આ તમે દિવાળીનો આ મહિનો બગાડી નાખ્યો, એના પછી કશું ભેગું કરવાનો આપણી જોડે સમય નથી. અને ખરેખર કહું છું કે દિવાળી પછી તમારે જ્યારે પણ રીઓપન થશે, સ્કૂલ ફરી ચાલુ થશે, ત્યારે તમારી પાસે ફક્ત ને ફક્ત એક જ મહિનો બાકી હશે. કેટલો મહિનો? એક જ મહિનો બાકી હશે, બરાબર? અને આ એક મહિનામાં કાંઈ ભેગું થવાનું નથી. તો તમે સમજો, અને કોઈ બીજા અધર જે બીજા કોઈ મારો મિત્ર વીડિયો જોવે છે તો એ લોકોએ આપણા ઘર પરિવારમાં કે સમાજમાં એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એમને તમે આપણને આપણા ટ્યુશનની જાણ કરો, બરાબર? ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને ખરેખર ઘણું બધું નથી આવડતું. આપણા મા બાપ તો મેં પહેલાં તમને બોલ્યું કે એ તો અભણ છે, એમને એક જ વસ્તુ ખબર છે, મારા છોકરાને વાંચતા લખતા આવડે એટલે તો ખુશ થઈ જાય, વાહ કે મારો છોકરો એટલે હોશિયાર. પણ ભાઈ, વાંચતા લખતા આવડે તો કાંઈ એનાથી આપણે દસમું ધોરણ પાસ નથી કરવાના. આ એટલા માટે બોલું છું કે કોઈ બીજા કોઈ બીજા શહેરમાંથી કોઈ વીડિયો જોશે તો એમને તો ખબર પડશે કે સાહેબ કેવી વાત કરે છે, દસમા ભણે છે અને ખાલી વાંચતા લખતા મને. મેં એવી વાત નથી, મેં મારા વિસ્તારની વાત કરું છું અહીંયાની, અને મેં મારા એરિયાની વાત કરું છું. ત્યાં વાત છોકરા છે દસમા ભણે છે, તેમ છતાં ઘણી બધી મુશ્કેલીઓ છે. અને એજ્યુકેશનની બાબતમાં તો સૌથી અમે પાછળ છે, આપણે બધા પાછળ છે, બરાબર? તો તમારે સમજવાનું છે. અને તમારે મેં તમને કીધું એ પ્રમાણે કે બે દિવસ સુધીમાં તમારે નીચે આપેલા નંબર પરથી તમારે કોલ કરીને આ ઓફલાઈન માટે તમારે રૂબરૂ ભણવા આવવાનું છે. ત્રણ કલાકનો ક્લાસ વર્ક રહેશે, ત્રણ કલાકનો. અને જો તમે પાંચ કલાક બેસવા માંગતા હો તો હું છ કલાક ભણાવવાની કેપેસિટી રાખીશ, એ મારી જવાબદારી છે. With me, with Vandan education સાથે તમારે ભણવા આવવાનું છે, મસ્ત રીતની તમારે તૈયારી કરવાની છે, બરાબર? અને દસમા ધોરણમાં આપણા સમાજમાં, આપણા ફળિયામાં, આપણા શહેરમાં કે પછી આપણી સ્કૂલમાં કોઈએ રિઝલ્ટ નહીં લાવીને, કોઈએ આજ સુધી કોઈ રિઝલ્ટ નહીં લાવ્યું હોય એવું રિઝલ્ટ તમારે બતાવવાનું છે. અને તૈયારી કોની સાથે કરવાની છે? With me.
બરાબર? તો થઈ જાઓ તૈયાર દિવાળી વેકેશન માટે. મળીશું ફરી કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી દરેકને મોકલવાની જવાબદારી તમારી છે, બરાબર? આ વિડીયોને મેક્સિમમ વિદ્યાર્થી સુધી અને તમારા સમાજમાં, આપણા સમાજમાં તો ધડબડાટી બોલાવવાની જ છે, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે. અમને દુઃખ થાય છે, મને દુઃખ થાય છે કે મારા એરિયામાં હું કેટલાક છોકરાઓને મદદ કરી શકું, તો તમે એ પણ આટલો મદદ કરી શકો કે તમારા વોટ્સએપ સ્ટેટસ છે, ઇન્સ્ટા સ્ટોરી છે, એ દરેક જગ્યાએ તમે મોકલજો અને ઘણા બધા વિદ્યાર્થીઓને એક વીડિયો જોઈને જો એ ભણવા આવશે તો એને ઘણો બધો ફાયદો થશે, બરાબર? ઘણા બધા એવા વિદ્યાર્થીઓ જેમને આપણા ટ્યુશન ક્લાસીસને અમે ઉનાળાથી ચાલુ છે, તેમ છતાં ઘણા બધા વિદ્યાર્થીઓને આની ખબર નથી, તો તમે લોકો કહી શકો છો કે આપણા વિસ્તારમાં છે કોઈ, વિડીયોના માધ્યમથી ઘણા બધા વિદ્યાર્થીઓને આપણે સમજાવી શકીએ છીએ. મળીશું કોઈ નવા વીડિયો સાથે, ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, કોઈ એજ્યુકેશનની વાતને લઈને ફરી મળીશું. ત્યાં સુધી bye bye, tata, take care.